મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. આપણી ગાડી આવી ગઈ છે, આપણી કમ્પ્લેટ ભરી ભરીને ગાડી આવી ગઈ છે, દાણા ભરીને કમ્પ્લેટ. મદ્રાસના દાણા છે. ડીઝલની ફૂલ ટાંકી કરાવી લઈ. બપોરના 12:30 વાગી ગયા છે અને આપણે પૂગી ગયા છે સ્ટેડિયમ આગળ, રાજકોટ સ્ટેડિયમ, રણજીત રેસિડન્ટ એરિયામાં લગભગ આગ લાગી છે ભાઈ. કેવાની લાગી હોય તો ખબર નથી. ધુવાડા ગળગોટું કાઢે એ ભાઈ, ધુવાડાની ગળગોટ કાઢે. કયો એરિયો કઈ ખબર નથી પડતી, ધુવાડા નાખી નીકળે. ભાઈ વીડિયો ઉતારતા હતા, ઝૂમ કરીને જોઈએ. કંપની હેઠી લાગે એવું લાગે. 20 એક સામે જો દેખાય ભાઈ. હા, ભડકા થાય. વાંકાનેર બાઉન્ડ્રી આવી ગયા અહીં રામપરો છે ને આપણા મામા આવી ગયા આપણે ચા પાણી પાવા. ઝુકેગા નહીં સાલા, પુષ્પા થઈ ગયા. ઝુકેગા નહીં સાલા. આવી ગયા ભાઈ ભાણેજ કમ્પ્લીટ તૈયાર.
લાઈક, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અમારા વિડીયોને.
શેર કરજો.
આગળ વધી.
હા, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. તો આપણે રાત્રે અહીંયા સૂઈ ગયા હતા. અત્યારે આપણે અગરબત્તીને કમ્પ્લીટ કરી અને આપણે થઈ છીએ હાલતા. આવી ગયા છે ભાઈ આપણે બોર્ડરે, સોનઘાટ બોર્ડર, નવાપુર બોર્ડર ગયો છે ભાઈ. આપણે હાકરી ગામનો ઘાટ ચાલુ. હા, બેઠો આવે. હનુમાન દાદાની મૂર્તિ આવી ગઈ છે ભાઈ. જય હનુમાન બાપા. વરસાદ થઈ ગયો છે ભાઈ ચાલુ. મસ્તીના એવા છાંટા પડતા હતા. આ ભાઈને તાલપત્રી નખાવી આપણે, ઓલા ભાઈને બંધાવી લીધી છે. હવે ઠાટું બાંધે છે. થકવી દીધા વરસાદે તો. ધૂળની ડમરીઓને એકદમ જોઈ લે, ગાડીના કાચમાં દેખાય છાંટા. દેખો મંડાણો હે ભાઈ, ધીમે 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 ધીમે. હા, ધીરું રે ધીરું. એ ક્યાં આવે ભટકાડી હે કતડીને. મહારાષ્ટ્રમાં ભાઈ કારા ઉનાળે વરસાદ દેવા માંડ્યો છે. અત્યારે થોડીક વાર પહેલાં ધોમ તડકો હતો અને આટલી વારમાં માંડ્યો છે વરસાદ દેવા.
વાતાવરણ થઈ ગયું છે એકદમ શુદ્ધ શાકાહારી અને ચોખ્ખું. જોઈ લ્યો તમે, વરસાદ આવી ગયો છે. હજી થોડા થોડા પાણીનો રોડ ભીનો છે. ડુંગળી થઈ ગઈ ચાલુ, ટ્રેક્ટરોના ટ્રેક્ટરો ભરીને નીકળી ગયા છે માર્કેટ યાર્ડ જવા માટે. ટ્રેક્ટરોનો પટો પડ્યો છે, ડુંગળી પણ એમ છે. ઉગી ગયા છીએ આપણે યેવલા. અહીંયા તો પોપટ ને ચકલીઓ રોડ ઉપર આમ બનાવ્યા મોટી ટાઈપ. જાત્રાળુ હાયલા જાય છે ભાઈ. કે ગામ જતા હોય તો બહુ ખબર નથી, પણ સંઘ બહુ મોટો છે. અહીંથી આપણે અગણી મારવાની થશે ખાલી સાઈડ, નાંદેડ ને છત્રપતિ શિવાજીનગર, ઔરંગાબાદ વાલું જ નીકળે સીધો. અહીંથી મારવાની થશે ભાઈ આપણે ડ્રાઈવર સાઈડ, પેઠાણ રોડ, 55 કિલોમીટર પેઠાણ. મારી લીધી આપણે ડ્રાઈવર સાઈડ. કરમાળ, પેઠાણ ને વડકીન નાના મોટા ગામડા આવે છે ભાઈ. નવી નવી ગાડીઓ આવે છે ભાઈ, ફોર વ્હીલ વાળી, ટેલરિયાની. જાલના, અંબડ, નાંદર. ઝુંપડપટ્ટી પાછળ. હજે આ બકરા ક્યાં આડા આવી આવે, હટી જાવ, લાગી જાહે. રોડ ઉપર જ કામકાજ ચાલુ હોય ભાઈ, લુગડા ધોવાનું, પાણી એમાંથી ભરવાનું. પાછળ પાછળ. અહીંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. ડબ્બા આવે એ બાજુ. આવી ગયો છે આપણે ઔરંગાબાદ હાઈવે, ઔરંગાબાદ ને તુલજાપુર હાઈવે. છોકરા છૂટી ગયા છે બિચારા, તડકાના સાયકલ હાકી હાકીને હેરાન થઈ જાય. માતાજી માતાજી. સોલાપુર, હૈદરાબાદ, આ દુનગાંવ હાઈવે ચડી ગયા. મસ્તીનો હાઈવે આવી ગયો છે હવે. 60 60 પડી જાય છે આપણી ગાડી. આ ભાઈને એમાં મારા ખટામાં ગાડી ગાડી વરસાદ ને વાવાઝોડું ને બધું ભેગું છે આમાં. આનથી ને આવી વરસાદના છાંટા થોડા થોડા પડ્યા છે. આપણે આવી ગયા છીએ તુલજાપુર બાયપાસમાં.
આ બાજુ છે આપણે તુલજાપુર ગામ. છાંટા ચાલુ છે ધીમે ધીમે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. તો આપણે અહીંયા રાત્રે સૂઈ ગયા હતા કાઠિયાવાડીએ. હવે આપણે ઉઠીને ખાઈએ ધીમે ધીમે હાલતા. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આપણે નીકળી ગયા છે. તુલજાપુર બાયપાસમાં સૂઈ ગયા હતા, કારણ કે આગળ ડેન્જર રસ્તો છે એટલે. હવે આપણે નીકળી જઈએ ધીમે ધીમે. કેરા ભરી આવે મારવાડી. આ બ્રિજ હેઠેથી આપણે મારવાની છે driver side. DK online PUC service રોડમાં લઈ લીધી છે. ટર્ન મારીને તરત જ બોર્ડર આવે, એક જ સેકન્ડમાં બોર્ડર છે ભાઈ. હવે આપણે આવા દોઢિયામાં જવાનું છે. આ બાજુ બોર્ડર છે. તો ભાઈ, મસ્તીનો ટાટા છાયાવાળો રસ્તો આવી ગયો છે. હવે આપણે પ્રવેશ થઈ ગયા છીએ કર્ણાટકમાં. બોર્ડર આગળ આવશે. મસ્ત બે બાહુ ઝાડવા ગોઠવાઈ ગયા છે આમ ગોળ ગોળ. ઓલો ના ગોળ મંડપ બાંધ્યો હોય એના. કર્ણાટકમાં એન્ટર થયા ભેગું ભાઈ મોટું સિટી આવી ગયું છે. સિટીનું નામ આપણે ખબર છે નહીં. જબરું સિટી છે. વયો જા, વયો જા ભાઈ. બોલો જો, રોંગ સાઈડમાં સામે જ આવે. આ ભાઈને તડકો લાગી ગયો લાગે છે. અડાવરો અડાવરો ભાઈ ન જાય. એ લે, પણ ડમ્પર કેમ છે? આચરકી મારતો જાય. આવો ગુલબર્ગા બાયપાસ રિંગ રોડ. બહુ જબરું સિટી હે ભાઈ, પલો જ ના ખૂટે આ સિટીમાં. Bypass, bypass, Gulbarga, Gulbarga. પહોંચ થઈ ગયો છે બંધ. હવે ભૂલો છે. વાડી યાદગીરી, વાડીવાળો રોડ થઈ ગયો છે ચાલુ. યાદગીરી 44, રાયચુર 118. આનું નામ આવડતું નથી ભાઈ. યાદગીરી 7, રાયચુર 81. અહીંથી દોઢિયો રોડ ચાલુ થઈ ગયો છે. સિટી બારોબાર નીકળીને પાછી વળી સિમેન્ટ રોડ ચાલુ થઈ જાય. માર્કેટ ભરાણી લાગે. ફોર વ્હીલ વાળાને કીમણું જવું કંઈ ખબર નથી પડતી. માથે જ હવે પબ્લિક પણ છૂટી જ પડી હોય એકલ તારી. યાદગીરીમાં ભાઈ રોડ ઉપર એમને ગાડીઓ રાખીને વયા જાય અને રિક્ષાવાળા તો અહીંના ભાઈ ગમે મન પડે ત્યાંથી આવે.
મારવાડીની હોટલ આવી ગઈ છે ભાઈ. આપણે રાખી છે ચા પાણી પીવા. થઈ ગયા છે ભાઈ આપણે એન્ટર. સિટીમાંથી નીકળ્યા છે, બાયપાસ રણમાં બાયપાસ દેખાણો નહીં, એટલે મેં કીધું સિટીમાંથી ડાયરેક્ટ ગયા મોટરસાઇકલ વાળા હવે બહુ રાયચુરથી નીકળી ગયા છે ભાઈ આપણે બારોબાર. પુલિયો આવી ગયો હે ભાઈ, નાનકડું, જાણે જેલમાં બંધ કર્યા હોય એવું પુલિયું હે. નદીનું પુલ છે. અહીંથી થઈ જાય છે ભાઈ આંતરા ચાલુ. આગળ આપણે થોડાક હાલશું મંત્રાલયની પહેલાં, એટલે આવી જશે બોર્ડર. મંત્રાલય, મંત્રાલય, મંત્રાલય આવ્યું છે ભાઈ. કેમ છે ગેટ? પ્રાર્થના બોલાતી હોય કે હું બોલે છે. આ ભાઈ ગૌચારો છે, કેટલો મોટો છે ભાઈ ગૌચારો, બહુ જબરજસ્ત. દુનિયાની ગાયું છે. છે અહીંયા પૂરો થાય. આ એ ગૌચરની જગ્યા છે ભાઈ. રમવા હાટુ છોકરા દઈ દીધું, રમે છે છોકરા. આ બાજુ મંદિર ને રહેવાની ફૂલ સુવિધા ભાઈ. બધાય દેવી દેવતા હોય છે અહીંયા. બહુ જબરું છે લાંબુ મંદિર. ટોટલ ભગવાન અહીંયા બધાય છે. રહેવાની ઉત્તમ સગવડ બે વાહુ એમ. અહીંથી આપણે મારવાની છે ભાઈ ડ્રાઈવર સાહેબ. નીકળી ગયા છે ભાઈ આપણે મંત્રાલયથી બહાર. સિટી જેવું ગામડું હતું ભાઈ, મસ્ત. ભગવાનના બહુ જાજા છે બધું, રહેવાની ઉત્તમ સગવડ ને બધું. તો ભાઈ સુરજ દાદાનું મંદિર આવી ગયું છે. આપણે હાઈવે ચડીને ઉઠીને આપણે નીકળી ગયા છીએ ભાઈ. રાતે મોડું થઈ ગયું હતું, પછી સુઈ ગયા હતા મારવાડીને અહીંયા. જંગલ જંગલ ઘાટ એરિયો છે. જો સામેથી અન્નાભાઈ ધીમે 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 ચડે છે. બધે એવા ડુંગર જ છે.
મસ્ત ચંદાવામાં દર્શન દઈ દીધા છે સૂરજ દાદાએ. શિરડી વાલે સાંઈ બાબા આવી ગયા છે ભાઈ મદ્રાસમાં. જય સાંઈ બાબા. ચેન્નઈ રહ્યું છે ભાઈ આપણે 280 તિરુપતિ. ચિત્તૂર જવા માટે સીધું અનંતપુર ડ્રાઈવર સાઈડ, તિરુપતિ ને ચેન્નઈ આપણે ખાલી સાઈડ. આ સર્કલેથી આપણે મારી લેશું ખાલી સાઈડ. રાજા ઊભો કે કોણ હે? એવું મસ્ત મંદિર આવી ગયું છે ભાઈ. અહીંયા કંઈક લાગે છે પ્રોગ્રામ. ટેમ્પાઓ ભરલ પડ્યા, ઓલા પૂઠાના બનાવેલા ગેટ બનાવવાના. આને કહેવાય ભાઈ મોરે મોરો. ડ્રાઈવર સીટને ટાયરમાં નાખીને મસ્ત મજાનો ઓવેડો આવી ગયો હતો ને આપણે નાહી ધોઈ લીધું છે અને હવે પાણી જ મંડાણો છે આપણે ગાડી ધોવામાં. મસ્ત એકદમ ચમકાવી દીધી છે. ઠાટું ના તો ખાલી ભાણે જ મોરો જ ધોઈ નાખ. ભાણે શોખીન વળિયા ફૂલ. આખી ગાડી કે ધોવી. આ બાજુ ધોવાઈ ગયું છે કમ્પ્લીટ. જંગલ થઈ ગયું છે ભાઈ ચાલુ. વાંદરાના બચ્ચા નાના નાના રખડતા હતા આગળ. આવી ગયો છે ભાઈ આપણે હાઈવે. આમ તો કીમણો જતો હોય તો ખબર નથી, પણ આમ ચેન્નઈ જાય, ચેન્નઈ છે. હવે આપણે 125 માત્ર ચડી ગયા છે એક્સપ્રેસ આપણે. આ સર્કલથી આપણે મારવાની છે ખાલી સાઈડ. ચેન્નઈ, તિરુપતિ, બેંગલુરુ. સાહેબ આવવાનું લાગે ભાઈ, એટલે બધા ટ્રાફિક વાળાના ટ્રાફિક બધું આમ ક્લિયર કરાવે છે. આવી ભાઈ ગાડીઓ સળેરાટી થતી આવે ભાઈ ભાઈ.
108 જગ્યાએ કીધી.
એના માટે બધું ટ્રાફિક ક્લિયર કરી દીધું હતું. 5 મિનિટ હોય ટ્રાફિક રોકાઈ. બાજુનો રોડ કરી દીધો તો બ્લોક. મસ્ત ભાઈ ઘાટડી જેવું આવી ગયું છે. હા, હું વચ્ચે પડ્યું, રસ્તો બંધ કરી દીધો લાગે છે. ડુંગરવું ડુંગરવું વચો વચ લઈ લો. જોઈ લ્યો ભાઈ કેવા ઊભા હે.
આપણે એમ જ થાય ખામું જ જોઈએ. તો જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. અત્યારે આપણે પૂગી ગયા છે ચેન્નઈ. ચેન્નઈ આપણે પાલટીને ફોન કર્યો હતો, તો એની આપણે સોમવારનું કીધું છે. તો આજે છે શનિવાર. શનિવાર ને રવિવાર નહીં કે 2 દી તમારે રજા રાખો અને સોમવારે સવારે વહેલું અહીંયા આવવા દઈ. તો આ વિડીયો આપણે અહીં કરીએ પૂરો. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય મા મોગલ.